મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં રાહુલ ગાંધીના પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે વિરોધ પ્રદર્શન, સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ભાજપના અનેક કાર્યકર્તાઓ છે તેની અટક કરવામાં આવી છે. આ રીતે વિરોધ પ્રદર્શન જોઈ શકાય છે કે રાજકોટની અંદર આ રીતે ભારે વિરોધ પ્રદર્શન.
કોંગ્રેસ, આ નપાકી કોંગ્રેસ છે, આ નો ચાલે. કોંગ્રેસ દ્વારા અવારનવાર ભાજપના
યુવા કાર્યકર્તાઓની અટક કરવામાં આવી રહી છે. 20 કરતા વધારે કાર્યકર્તાઓ છે તેની અટકાયત. અત્યારે ભારે વિરોધ પ્રદર્શન જોઈ શકાય છે કે ઘણા સમય પછી આ રીતે ભાજપના જે કાર્યકર્તાઓ છે તેની અટક કરવામાં આવી રહી છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે રીતે સંસદની અંદર હોબાળો થયો તે જ રીતે અત્યારે રાજકોટની અંદર આ રીતે ભારે વિરોધ પ્રદર્શનમાં અનેક ભાજપના જે કાર્યકર્તાઓ છે, યુવા કાર્યકર્તાઓની અત્યારે અટકાયત કરવામાં આવી છે. યુવા પ્રમુખ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. અટકાયત કરવામાં આવી છે, શું કહેશો?
આજે અમારો અધિકાર છે કે જેવું બન્યું નથી તેમ છતાં આ દેશની જનતાને દર્શાવવામાં આવે છે કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા. તો સચ્ચાઈ માટે અમે આજે Rajkot મહાનગર યુવા મોરચા દ્વારા બહોળી સંખ્યામાં રાહુલ ગાંધીને કોંગ્રેસનો વિરોધ કર્યો છે. વિરોધ એટલા માટે કર્યો છે કે જે વસ્તુ દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ બોલ્યા જ નથી, તેમ છતાં એના વિડીયોમાં એડિટિંગ કરી અને સમગ્ર દેશને અને દલિતોને જે ઉશ્કેરવાનો આ કાર્યક્રમ જે આ રાહુલ ગાંધીને કોંગ્રેસ દ્વારા થઈ રહ્યો છે. આવું પૂતળા દહન કાર્યક્રમ અમે યોજ્યો હતો. જેવું પૂતળા દહન અમે કરવા ગયા ત્યારે સ્થાનિક પોલીસ દ્વારા એ પૂતળા દહનનો કાર્યક્રમ શરૂ હતો અને થોડુંક પૂતળું સળગ્યું ત્યાં પોલીસ દ્વારા એ ઠારી નાખવામાં આવ્યું અને જે કાર્યકરો જે સચ્ચાઈ માટે, જે હકીકત માટે લડાઈ કરતા હતા તેની અત્યારે યુવા મોરચાના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે.
કાર્યકરોની અટકાયત અને ઝપાઝપી પણ થઈ?
નહીં, ઝપાઝપી નથી થઈ. પૂતળું સળગાવતા હતા અમે અને એ લોકો આવી અને પૂતળું કબજે કરી અને યુવા કાર્યકરોની અટકાયત કરી અને જતા રહ્યા છે. આ વિરોધ જો રાહુલ ગાંધી કે કોંગ્રેસ માફી નહીં માગે તો ગાંધી ચિંધ્યા માર્ગે યુવા મોરચા દ્વારા આગામી દિવસોમાં પણ મોટા કાર્યક્રમો થશે. કારણ કે આ દેશમાં જે રીતે શાંતિ અને સલામતી આપ જોઈ રહ્યા છો, 2014થી લઈ અને આજ સુધી 10 વર્ષમાં જે ભાજપ સરકાર દ્વારા આ દેશનો વિકાસ થઈ રહ્યો છે, આ કોંગ્રેસ આ વિકાસ જોઈ નથી શકતી અને કોંગ્રેસને અંદાજ આવી ગયો છે કે આવનારા અનેક વર્ષો સુધી આપણી સરકાર આ ભારતમાં બનવાની નથી, ત્યારે આવી તૃષ્ટિકરણની, આવી નીચ કક્ષાની રાજનીતિ આ કોંગ્રેસ કરે છે, એને સખ્ત શબ્દોમાં યુવા મોરચા દ્વારા હું વખોડું છું.
ચોક્કસ, અત્યાર સુધીમાં અનેક કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી છે. સીધા દ્રશ્યો.